આજે આપણે આહીરની દાતારી મેપા મોભની ઉદારતાની વાત સાંભળીશું. મેપા મોભને અને કુંભણ ગામના મોભ આહીરનો બારોટને ભારે મન મેળ. બારોટજી મેપાના આંગણે આવે, મેપો મોભ એની મોંઘી મહેમાનગતિ કરે. ડેલીના ખાનામાં ડાયરા જામે, દુહા અને છંદની અને વાર્તાઓની જકોળ બોલે. મેપો મોભ બારોટને બાર માસના નાણાં અને દાણા કુંભણ મોકલી આપે. પણ આ બંને માનવીઓના હેત પ્રીત અને લેણાદેણી ઉપર જાણે કોની નજર લાગી ગઈ હોય એમ બારોટ જુવાન અવસ્થામાં જ માંદા પડ્યા અને બે ચાર દિવસની માંદગીમાં જ ગામતરું કરી ગયા. બારોટનો દસ વર્ષનો એક જ દીકરો અભો નબાપો અને નોંધારો થઈ ગયો. અભાની જનેતા ઉપર આફતનો દરિયો ફરી વળ્યો. ધણીના પ્રતાપે આંગણા બહાર પગ ન મૂકનાર બાઈ ભાંગી પડી અને ઓછામાં પૂરું હતું તે એ જ વર્ષે દુકાળ પડ્યો. બહેન, તું ત્રાપજ જા, બારોટ પત્નીને કોઈએ સંભાળી દીધું. બારોટજી અને મેપા મોભને સારી ભાઈબંધી હતી. તારા દુઃખનો ત્યાં નિવાડો આવશે બહેન. અને બારોટ પત્ની દસ વર્ષના પુત્ર અભાને આંગળીએ વળગાડીને ચાલી નીકળી. ત્રાપજના પાદરે આવતા બાએ મનસૂબો કરી લીધો કે જો મેપાભાઈના મોઢા પર હેત ન દેખાય તો પછી ગોપનાથના દરિયામાં સમાઈ જવું. ગામના જાપે મેપા મોભનું ઘર પૂછીને બાઈ મેપાની ડેલીએ આવી. આંગણામાં ગાય ભેંસોના ટોળા અને આવળ ગોવળ. અરે રામ, આવું સુખી ખોરડું મારા જેવી દુખિયારીનો ભાવ પૂછશે? ત્યાં તો અવાજ આવ્યો, વયા આવો બહેન. ઉમળકાથી બાઈ પગથિયા ઉતરી અને ફળિયામાં આવી અને છોકરાના માથા પર સગી માસી હાથ ફેરવે એમ હેતાળવો હાથ ફેરવીને હસી, ભલે આવ્યા મારા બહેન, વયા આવો ઓરડામાં, હમણાં આહીર આવશે હો. આવો અણધાર્યો આદર મળતા બારોટ પત્નીની આંખમાં આભાર વસતા ઉભરાણી. શિરામણનો વખત થયે મેપો મોભ બજારેથી ઘરે આવ્યા. ઘરવાળીએ બધી વાત કરી. અરે રે મારા બાપ, મને એકાદ સંદેશો પણ મોકલ્યો હોત તો. બારોટ દેવ તો મારા કાળજાનો કટકો હતો બેન. તારા માથે આવા સંકટ પડ્યા અને મેં મારા આંગણે સુખેથી રોટલો ખાધો, મારા રોટલામાં ધૂળ પડી.
મારી ભાઈબંધી લાજી. મેપાની આંખો પણ ભીની બની. સાંભળ બોન, આ પળેથી તું મારી ધરમની બોન. અરે માજણી બોન, હવે રોકાઈ જા બાપ, તારા દીકરાને મોટો કર. મારે તો મુરલીધરનો પ્રતાપ છે. બોન, આખી જિંદગી તારો રોટલો મને મળી રહેશે. ભાઈ, આખી જિંદગી? મેપો મોભ કહે, હા બોન, ભાઈના ઘેર બોન રોકાય જિંદગી ગાળે એમાં કાંઈ નવાઈ નથી. ભાઈના સુખમાં બોનનો વણલખ્યો ભાગ છે. માટે બોન કોઈ જાતની ઓછપ વગર રહી જા. તારો અભો કાલ સવારે મોટો થઈ જશે અને તારા સંકટનો નિસ્તાર થશે. અને મેપા મોભની ઘરેથી આહિરાણી બારોટ પત્નીને પોતાની સગી નણંદની જેમ સાચવે છે. દિવસો સુખિયામાં વીતે છે. તળાજા ત્રાપજના મેપા મોભના ત્રણસો વીઘાના આલિશાન ખેતરમાં ચીબડાના વેલા જામ્યા છે. એટલે મેપાભાઈ મોભના છોકરાઓ સાથે કુંભણ ગામનો બારોટનો દસ વર્ષનો ઉંમરનો અભો પણ ચીભડા ગોતે છે. હેડી હેડીના છોકરાઓ વચ્ચે પાકેલ ચીભડા ગોતવાની હરીફાઈ જામી છે. અભાએ પાકેલ ચીભડું લેવા વેલામાં હાથ નાખ્યો અને એ જ વેળાએ વેલાના છાયામાં પડેલો કાળોતરો અભાની આંગળીએ વળગી પડ્યો. અચાનક બારોટના છોકરા અભાના મોંમાંથી કાળી ચીસ નીકળી ગઈ, ઓય માડી! છોકરા દોડીને અભા પાસે આવ્યા. જોયું તો અભાની આંગળીએ કાળોતરો નાગ વળગી પડ્યો. કિશોર અવસ્થાના છોકરાઓ મુઠ્ઠીઓ વાળીને ચીસો દેતા ભાગ્યા. અભાને એરું કરડ્યો. સીમ આખી સ્તબ્ધ બની ગઈ. વિધવા માનો એકનો એક લાડકો અભો દોડતો દોડતો ગામના ઝાપામાં આવ્યો અને ત્યાં તો ઝેર એને ગ્રસી ગયું. સાત ખોટના એકના એક લાડકાની લાશ જોતા બારોટણનું કાળજું વાંસ ફાટે એમ ફાટી પડ્યું. મારા બાપ, મારા આધાર અને મરેલા દીકરાને જનેતા વળગી પડી. આખા ત્રાપજ ગામમાં અરેરાટી થઈ ગઈ. પરગજુ અને દયાળુ એવા મેપા મોભને માથે ધરમ કરતા ધાડ ઊભી થઈ. કેવી અણધારી થઈ! બારોટ કોમની એક વિધવા નોંધારી દુકાળગ્રસ્ત બાઈને મેપા મોભે ધરમની બેન કરીને આશરો દીધો હતો. આ એ જ બાઈનો દીકરો અભો પોતાના આંગણે ફાટી પડ્યો હતો. મેપો એટલે મુઠ્ઠી ઉચેરો માનવ. મેપાના ઘરેથી આહિરાણી પણ અમીરાતનો અવતાર.
ધણીની આબરૂ માથે છોગા ચડાવે એવી આહિરાણી. અભાના વાકડિયા વાળને ચૂમીઓ ભરતા ભરતા નિષ્પ્રાણ અભા પાસે માએ જે રુદન આદર્યા એનાથી આખું ત્રાપજ હીબકે ચડ્યું છે. બાઈ છોકરાની મયતને છોડતી નથી. મેપા મોભની મોતની આંખો વરસી છે. હે મુરલીધર, મારે જ આંગણે એક નોંધારી દુખિયારી બાઈનો એકનો એક બેટડો વધેરાઈ ગયો, મારા કયા પાપ? આહિરાણી મેપા મોભે ધણિયાણીને એકાંત ખૂણે બોલાવી. આ બાઈના દુઃખ મારાથી નથી જોવાતા. અરર, એના ઉપર કેવી થઈ? બાઈ હુંય સમજું છું આહિર, પણ કુદરતનો કોપ. રડવાય બાઈનો બિચારીનો આંખો ધૂળ થઈ ગયો હો. આ બાઈનું દુઃખ ભાંગવાનો મને વિચાર આવે છે, પણ એમ કહી અને આહિર અટકી ગયા. તો આહિરાણી કહે, બોલો, અટકી કેમ ગયા? ધણિયાણીએ ધણી સામે જોયું. એને એક જ દીકરો હતો કાં? હા, બચારીને એક જ હતો. આપણા નાનેરા દીકરા વાઘા જેવડો નહીં? હા, વાઘો અને અભો તેવ તેવડા હતા, પણ અભો તો બચારો ગામતરું કરી ગયો. બાઈની આંખો ઉભરાઈ. બાઈનું રોણું મારાથી નથી સંભળાતું આહિર. એનું રોણું બંધ થાય એવો ઈલાજ મને સૂઝે છે આહિરાણી. તો આહિરાણી કહે, બોલો, શી ઈલાજ છે? તો આહિર કહે, પણ તારો જીવ ચાલશે? આહિરાણી કહે, કેમ પૂછવું પડ્યું? તો આહિર કહે, વાત બહુ અઘરી છે એટલે. આહિરાણી કહે, અઘરી હશે તો તમારી ઓથ છે, પડતો ડુંગર પણ ઝીલી લઈશ, બોલો અચકાવમાં. તો આહિર કહે, આપણો દીકરો વાઘો એ બાઈને દાનમાં દઈ દઈએ તો? પહાડની ટૂંક સમી અડીખમ દેખાતી આહિરાણી ક્ષણાર્ધ માટે ખળભળી ગઈ. કાળજાના કટકા સમો વાઘો એક યાચક વરણને આપવો? દીકરાને અહીંયાથી કેમ વચોડવો? પણ વળતી પળે વીરાંગના થઈને ઊભી રહી. દરિયા જેવડી આબરૂ ધરાવતા પતિનું વેણ કેમ લોપવું? ઘસી આવેલા આંસુ આડે પાળ બાંધીને આહિરાણી હસતે મોઢે બોલી, ભલે આહિર, તમારી ઉદારતાને શગ ચડશે અને દીકરાના દાન કર્યાની વાત દુનિયામાં અમર રહેશે. તું ખુશીથી હા પાડચ બાઈ? આહિરાણી કહે, હા, હસી ખુશીથી જાઓ, બાઈને છાની રાખો. રંગ તને આહિરાણી. આમ કહી ઉપડતા પગે મેપો મોભ ઓસરીમાં આવ્યા. દીકરા વાઘાને બોલાવ્યો અને રડતી કકળતી બારોટાણીના ખોળામાં વાઘાને મૂકીને કહ્યું, છાની રહો બોન, આ તારો બીજો અભો. ભાઈ બહેનની આંખો વધારે વરસી. તમારો લાડકો દીકરો છે, ભગવાન એને કરોડ વરહનો કરે વીરા. તોય એ તારો ગણી લે બાપ. મેપાએ ગૌરવથી કહ્યું, હું તને મારો દીકરો દઈ દીકયો દઈ ચૂક્યો છું.
બારોટણ કહે, અરર મારા વીરા, દીકરો કાંઈ દેવાય? આહિર કહે, સાંભળ બેન, દેવાત આહિરે નવઘણ માટે થઈને દીકરાને વધેર્યો હતો, જ્યારે હું તો મારો દીકરો હસતો રમતો આપું છું. મેપાની છાતી ફૂલતી હતી. મેં બીજા દાન તો ઘણાય કર્યા, પણ દીકરાનું દાન નહોતું કર્યું. આજ દીકરાનું દાન કરું છું. તું મારા વાઘાને ખોળામાં લઈ લે બેન. પણ મેપાભાઈ, અમે તો યાચક વરણ, દાન દક્ષિણા લેવાનો અમારો અવતાર, અને તમે તો દાતાર, દાતારનો દીકરો અમારા ખોરડે? ઠાકરને ગમ્યું ખરું બોન, દીધેલું દાન હવે મેપો મોભ પાછું નહીં લે. આખાય પંથકમાં મેપા મોભની દાતારીનો ડંકો વાગી ગયો. દીકરો મોટો થયો ત્યાં સુધી ત્રાપજથી કુંભણ નાણાં અને દાણા મેપા મોભે પહોંચતા કર્યા હતા. આ વાત ઉપરથી ત્રણસો વર્ષના ટાણા પસાર થઈ ગયા છે, પણ મલકમાં નામ રહી ગયું મેપા મોભનું હો. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.